રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે hitesh pateliya અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર તળાજામાં હવે સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં વાત કરીશું કે ભાઈ કપાસમાં ફાલ બેહારવો છે, કારણ કે જે ફાલ આવ્યો હતો એ ઓલો વરસાદ તમને કોઈ આવ્યો, પવન આવ્યો ને મિની વાવાઝોડામાં બધું ઝંઝરાઈ ગયું છે અને બધું ખરી ગયું છે. તો ઘણા બધા ખેડૂત મિત્રોનો મેસેજ પણ હતો કે હિતેશભાઈ હવે તમે કે એક જ દવા બધી જીવાત સાફ થઈ જાય, અને ઘણા બધા વીડિયો બનાવ્યા છે, પરંતુ હવે એવા પણ વીડિયો બનાવો જેથી કરીને અમને કપાસમાં ફાલ બેહારવો છે તો કઈ કંપનીની દવા લઈ શકીએ અમે અને અમને એમાં સારું પરિણામ મળે. તો આપણે આજના વિડીયોની માલિપા વાત કરીશું કે ભાઈ કપાસના પાકની માલિપા ફાલ બેહારવો છે અને એમાંથી મબલક આપણે ઉત્પાદન લેવું છે અને ફાલ ખરે નહીં, કપાસ પીળો પડે નહીં, પાસો પડે નહીં, લાલ ન થાય અને વયો ન જાય, એને માટેની પણ તમે આપણે આ વિડીયોની માલિપા તમને માહિતી આપીશું. જો ખેડૂત મિત્રો તમે આપણી ચેનલમાં નવા હોય અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો આ રીતનો આપણો સાત વાગ્યાનો વીડિયો આવતો હોય છે. અહીંયા સબસ્ક્રાઇબ કરવાનું બટન આવે છે અહીંયા, બરોબર છે. જો આપણે કૃષિ ડોક્ટરની સાથે સંવાદ કરતા હતા એનો વીડિયો મૂક્યો હતો, તો અહીંયા સબસ્ક્રાઇબ કરવાનું બટન છે, અહીંયા આમ દબાવી દો કચ કચાવીને એટલે આપણી ચેનલ સબસ્ક્રાઇબ થઈ ગઈ, બરોબર છે. અને તમને સાત વાગે વીડિયો મળી જશે, બરાબર છે. અને વીડિયો આવે એટલે લાઈક કરી દેવાનો, લાઈક કરી દો ને એટલે વીડિયો તમારે ત્યાં ત્યાં પડ્યો રહે, આડો અવળો જાય નહીં. માનો કે તમારે મેં દવાની ભલામણ કરી હોય અને પછી તમારે વીડિયો ગોતવો પડતો હોય છે ઘડીકમાં જડે નહીં, તો લાઈક કરેલો હોય ડાઉનલોડ કરેલો હોય ને તો અહીંયા પડ્યો રહે, બરોબર છે. આપણે વાત કરીશું કે ભાઈ કપાસની માલિપા ફાલ વેહારવો છે અને પણ જે ખેડૂત મિત્રો બહાર ગામથી આવ્યા છે આપણે એમના નામ લઈ લઈએ, જેથી કરીને એ ખેડૂત મિત્રો કહેતા હોય છે કે ભાઈ તમે અમારા નામ લેજો વિડીયોમાં. તો છે નિર્મલસિંહ બી ગોહિલ શિહોર, જયસુખભાઈ ઈશ્વરભાઈ ઉના ગીર સોમનાથ, સનાભાઈ માનસંગભાઈ મેર સંથાળી બોટાદ, રણજીતભાઈ સીદીભાઈ ડોડિયા કોડીનાર, મુકેશભાઈ કેશવલાલભાઈ ઉમેટિયા જેતપુર, પરેશભાઈ ઓમ માર્કેટિંગ રાજકોટ, બળદેવભાઈ લીંબડી સુરેન્દ્રનગર, મગનભાઈ માવજીભાઈ લીંબડી સુરેન્દ્રનગર, પ્રવીણભાઈ બાબુભાઈ લીંબડી સુરેન્દ્રનગર, નસીદભાઈ ચંદ્રેશભાઈ નાનજીભાઈ નસીદ અટક છે, ચંદ્રેશભાઈ નાનજીભાઈ જામનગર, પટેલ હાર્દિકભાઈ પ્રવીણભાઈ લીંબડી સુરેન્દ્રનગર, નવનીતભાઈ હરિકૃષ્ણ હરિકૃષ્ણ હાર્ડવેર ભેસાણ જુનાગઢ, બુધાભાઈ ભીખાભાઈ મેર બોટાદ, ગણેશભાઈ અણઘણ ઉગામેડી ગઢડા બોટાદ, કાનજીભાઈ પટેલ ભચાઉ, ભરતભાઈ કાતરો કાતરોડિયા ગારિયાધાર, રસિકભાઈ ભાયાભાઈ હરિપરા અમરેલી, બરાબર, નરદેવસિંહ ભૂપતસિંહ સાપરી, ભૈલુભાઈ સાંજનાસર, જયસુખભાઈ દેવરાજભાઈ નાથાણી ભેસાણ ચુડા, બરોબર, ના નાઈ ચુડા આવ્યું છે, જુનાગઢમાં ચુડા આવ્યું છે. જયંતિભાઈ પોપટભાઈ સાંગાણી ચુડા ભેસાણ જુનાગઢ, બુધાભાઈ આતાભાઈ જામકા ખાંભા, ચેતનભાઈ ભોજાણી હમીપરા, મનુભાઈ કાળાભાઈ બારૈયા જામકા, રામજીભાઈ સગનભાઈ ઈસોરા, ચંદુભાઈ તળસીભાઈ મીઠાણી નાગનેશ, નાગનેશ એટલે કે રાણપુર, બરોબર, રામજીભાઈ અમરસિંહભાઈ નાગનેશ રાણપુર, રાજુલભાઈ નારણભાઈ બલર શાખપુર ગારિયાધાર, હરેશભાઈ નારણભાઈ બલર શાખપુર ગારિયાધાર, રામજીભાઈ નરસિંહભાઈ કુકડિયા ઢસા, બરોબર છે, કાસરડી, ગોકુળભાઈ ઝવેરભાઈ નાનીમાળ, ભૂસાભાઈ પોપટભાઈ વિરાણી બાડડા સાવરકુંડલા. તો આ સૌ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર છે કે ભાઈ અમે જે કઈ દવાની માહિતી આપીએ છીએ અને તમને તમારા નજીકના વિસ્તારમાં મળી રહે એવી કંપનીની માહિતી આપતા હોઈએ છીએ, પરંતુ તમારો પ્રેમ એવો હોય છે, લાગણી એવી હોય છે, સ્નેહ એવો હોય છે કે આપણે તળાજા એક વખત ધક્કો ખાવો જ છે. તો આપણું સરનામું તમે તારે નોંધી લેજો, Neelam agro chemicals, Gopnath road, I C I C I બેંકની પાસે, પીએમ આંગડિયાની સામે, જૂના બસ સ્ટેશનની પાછળ, ગર્લ્સ હાઈસ્કૂલની પાસે, બરાબર છે. તમ તારે તમને ત્યાં દુકાન આપણી જોવા મળશે. પરંતુ હું જે કાંઈ દવાની માહિતી આપું છું એ તમારા નજીકના વિસ્તારની માલપા મળતી હોય છે. વાત કરીશું કે ભાઈ કપાસ કર્યો છે, કપાસ હવે ફાલ ખરી ગયો છે, ઝાડવા મોટા મોટા થઈ ગયા છે અને એમાં આપણે ફાલની દવા નાખવી છે. તો ફાલની દવા કઈ કંપનીની કેટલા માપથી નાખી શકાય આપણે એ પણ તમને કહેશું કે ભાઈ સુમિટોમો કેમિકલ જાપાનનું જે વિદ્યુત આવે છે પેકોબુટાઝોલ, એ પણ તમે પાંચ એમએલ લેખે આપી શકો છો. સુમિટોમો કેમિકલ જાપાનનું ટાબોલી આવે છે પેકોબુટાઝોલ ચાલીસ ટકા, એ પણ તમે પંપે પાંચ એમએલ નાખી શકો છો. અદામા કંપનીનું જે નિરિયા આવે છે, આ નિરિયા પણ પેકોબુટાઝોલ આવે છે, આ પણ તમે પંપે પાંચ એમએલ લેખે આપી શકો છો. કપાસમાં ફાલ માટે સિન્જેન્ટા કંપનીનું જે કલ્ટાર આવે છે એ કલ્ટાર પણ તમે પંપે પાંચ એમએલ લેખે આપી શકો છો, બરાબર છે. આ પણ પેકોબુટાઝોલ છે. ધર્મજ કંપનીનું જે ઋતુજા આવે છે એ પણ તમે વીસ થી પચીસ એમએલ લેખે તમે નાખી શકો છો. કોરોમંડલ કંપનીનું જે ફેન્ટેક આવે છે એ ફેન્ટેક પણ તમે વીસ થી પચીસ એમએલ લેખે તમે આપી શકો છો. ગરડા કંપનીનું જે ચમત્કાર આવે છે મેપ્યોકિટ ક્લોરાઇડ મસ્ત આઈટમ છે, એ પણ તમે પંપે પચીસ થી ત્રીસ એમએલ લેખે તમે આપી શકો છો. ગોદરેજ કંપનીનું જે ડબલ આવે છે, આ ડબલ કહેતા હોય છે, ગોદરેજ કંપનીનું જે ડબલ આવે છે એ પણ તમે પંપે વીસ એમએલ લેખે તમે આપી શકો છો, બરોબર. બાયર કંપનીનું જે ઇગ્નિસ આવે છે એ ઇગ્નિસ પણ તમે પંપે દસ થી પંદર એમએલ લેખે આપી શકો છો.
ધાનુકા કંપનીનું ધનવર્ષા આવે છે, એ ધનવર્ષા પણ તમે પંપે ચાલીસ એમએલ લેખે આપી શકો છો. ઠક્કર કેમિકલનું જે સાઇન આવે છે એ સાઇન પણ તમે પંપે વીસ એમએલ લેખે આપી શકો છો. સહારા ઇન્ટરનેશનલ કેમિકલ જાપાનનું જે આવે છે ફલમ ગ્રો, એ પણ તમે પંપે પચીસ એમએલ લેખે તમે આપી શકો છો. હવે આ બધી ફાલની દવા છે સ્ટાન્ડર્ડ કંપનીની તમને કીધી કે ભાઈ સુમિટોમોનું છે, અદામાનું છે, સિજન્ટાનું છે, ધર્મજનું છે, કોરોમંડલનું છે, ઘરડાનું છે, બાયરનું છે, ધાનુકાનું છે, ઠક્કરનું છે, ગોદરેજનું છે, બરોબર છે. આ બધી જ પ્રોડક્ટો એવી છે કે તમે ફાલની દવા સારી રીતે ઉપયોગ કરી શકો છો. ખાસ ખેડૂત મિત્રો, બે છંટકાવ કરવા અતિ આવશ્યક છે. દસ થી બાર દિવસના ગાળે અથવા આઠ થી દસ દિવસના ગાળે જો તમે ફાલની દવા નાખો તો તમને આમાં સારામાં સારું બેસ્ટ પરિણામ મળશે. ખાસ ખેડૂત મિત્રો, તમે જ્યારે ફાલની દવા નાખો ત્યારે કાં તો તમે નીચે જમીનમાં બમ્પર એટલે કે બહુ વ્યવસ્થિત ખાતર આપેલું હોવું જોઈએ, અથવા તો દવા નાખી દીધા બાદ તમારે બે ચાર દિવસની માલપા બહુ સારું એવું ખાતર નાખી દેવું જોઈએ. કારણ કે આ બધી દવાઓ નાખે એમાં ફાલ હારો આવવા મળશે, ફૂલ હારા ખોલવા મળશે, સાપા થવા મળશે, ઝીંડવા પણ મોટા રાઠા થઈ જાય. પરંતુ જેટલા ઝીંડવા બેઠા છે ને, જેટલા સાપા ફૂલ ફાલ બેઠો છે ને, એટલો બધો રોકવો બહુ મુશ્કેલ થશે. મુશ્કેલ એટલા માટે થશે કે સૂર્યપ્રકાશની હાજરીમાં તો પ્રકાશ સંશ્લેષણની ક્રિયા થઈ અને એમાં ખાવાનું બનાવી શકે, ખોરાક તો બનાવી શકે, પણ પૂરતો બધાને મળે નહીં. એટલા માટે ખાસ ખેડૂત મિત્રો, તમારે એને નીચે જમીનમાંથી પણ એને ખાતર આપવું પડે, ખોરાક આપવો પડે. આપણે એક કુટુંબમાં બે ચાર છોકરા હોય ને બે ત્રણ જણા આપણે હોય તો પાંચ સાત રોટલે બની જાય, પણ આપણે તમને કોઈ પંદર સત્તર જણા હોય તો કઈ પાંચ સાત રોટલે થાય નહીં, બરાબર છે. એવી જ રીતે તમારે જો પંદર સત્તર જણા હોય તો એના માટે તમારે પંદર સત્તર રોટલા બનાવવા પડે અને બધાને પૂરતું પોષણ મળી રહે, બધાને ન્યાય હરખો મળી રહે, એ માટે તમારે એને ખાતર ખોરાક રૂપે આપવું પડે. હવે જો ખોરાકની વાત કરીએ તો ઘણા બધા ખેડૂત મિત્રો ડીપી, યુરિયા, પોટાશ ને બાર બત્રીસ, ચોવીસ ચોવીસ, મહાધન ને આને જ સમજતા હોય છે. મૂળભૂત જે ખાતર છે એ તમે એને ખોરાક, એને તમે માઇક્રોન્યુટ્રન આપો, એની સાથે તમારે હવે કપાસની હાઈટ મોટી થઈ ગઈ હોય એટલે તમે પોટાશ આપી શકો, બરાબર. જો વાવવાનું હોય તમે તો મહાધનની હારે, બાર બત્રી હોળની હારે, ડીપી ની હારે તમે ગમે એની હારે આપી શકો છો. પરંતુ હવે વવાય એવી કોઈ પરિસ્થિતિ નથી. હવે કપાસમાં મોટા મોટા થઈ ગયા છે, દાવડા ભળી ગયા છે, મોટા કપાસ એમાં કે હાલે તો નહીં, એટલે તમારે દાવડામાં એને ખાતર આપવું જોઈએ. એમોનિયમ સલ્ફેટ તમ તારે એક વીઘાની માલપા સોળ ગુઠાના વીઘાની માલપા પંદર કિલો લેખે, બરાબર છે. અને વીઘે પાંચ કિલો લેખે જે એગ્રોસેલ નું મહાલાભ આવે છે એ મહાલાભ આપો. અને ટેકનોઝેડ આવે છે સલ્ફર મિલનું, ટેકનોઝેડ કયો કે જિંદા ઝીંક કયો, બરાબર છે, એ સુમિલનું આવે છે. તો આ તમે એને વીઘે બે કિલો લેખે આપી શકો છો. જે ટેકનોઝેડ આવે છે કે જિંદા ઝીંક આવે છે એની માલપા તમને ઝીંક અને સલ્ફર જોવા મળશે, જે પાકને સારી રીતે પોષણ આપી શકે છે અને સાપા બપ્પા ખરવા નહીં દે એના માટે કામ આપશે. જે મહાલાભ આવે છે એની અંદર પોટેશિયમ સોમેનેટ આવે છે, મેગ્નેશિયમ સલ્ફેટ આવે છે, અને એની સાથે સાથે સલ્ફર પણ આવે છે. એટલે છોડને મેગ્નેશિયમ સલ્ફેટ પણ જોતું હોય છે, કારણ કે પાનની જે કોર છે એ લાલ થતી હોય મેગ્નેશિયમની ખામીને હિસાબે થતી હોય છે. અને તમારા છોડવા મોટા થઈ ગયા હોય, ફાલ આવી ગયો હોય, કોક કોક ઝીંડવા બેસી ગયા હોય તો એને પોટાશ આપવું જરૂરી છે. એટલે માટે તમે એને એગ્રોસેલનું મહાલાભ આપો તો એમાં પોટેશિયમ સોનેટ આવી જશે, એ પણ મહત્વનું છે. એમોનિયમ સલ્ફેટ તમે આપો છો એટલે એક પ્રકારનું હળવું નાઇટ્રોજન પણ થઈ ગયું છે, ગંધક પોટાશ પણ થઈ ગયું છે. એની માલિપા ઝાકળ પડતો હોય ને ત્યારે ગંધક પોટાશ જરૂરી છે, એટલા માટે તમે એમોનિયમ સલ્ફેટ નાખો એટલે એને ગંધક સલ્ફર પણ મળી જાય અને એક પ્રકારે એમોનિયમ સલ્ફેટ પણ મળી જાય. હવે આ તમે ત્રણ ખાતર મિક્સ કરી નાખો છો એટલે શું મળી ગયું? એમાં ગંધક પોટાશ મળી ગયો, એમોનિયમ સલ્ફેટ મળી ગયું, હળવું યુરિયા મળી ગયું છે, પોટેશિયમ સોનેટ મળી ગયું છે, હળવું સલ્ફર મળી ગયું છે એનું ભેગું, અને મેગ્નેશિયમ પણ બહુ વ્યવસ્થિતમાં મળી ગયું છે. પછી ટેકનોઝેડ નાખો છો એમાં સલ્ફર પણ તમને મળી જાય છે અને ઝીંક પણ તમને મળી જાય છે. એટલે આટલા બધા જો તત્વો એને છોડને મળતા હોય તો ફાલની તમે દવા નાખ્યા પછી જે છોડવા તમને કોઈ પીળા થઈ જાય છે, લાલ થઈ જાય છે, વયા જાય છે, સુકાઈ જાય છે, એમાં પણ તમને નેવું ટકા બેસ્ટ ફાયદો તમને મળશે. હવે માનો કે વરસાદ છે તે વધીને પંદર દિવસ છે, સાપામાં બધે આવવા મળ્યું છે કે ભાઈ પંદર દિવસ હવે મેઘરાજા છે અને પછી વિદાય લે અને પછી શિયાળો આવશે, તો આ પંદર દિવસમાં તમતાર તમે એને વ્યવસ્થિત રીતે મહેનત કરી શકો છો અને દિવાળીએ કે દેવ દિવાળીએ તમે હાઈ ક્લાસ એનું ઉત્પાદન લઈ શકો છો. જે ખેડૂત મિત્રો જીરુના બુકિંગ માટે ફોન કરે છે કે ભાઈ સી પાંચસો પંચાવન આપણે જીરુનું બુકિંગ કરાવવાનું છે, તો ખાસ ખેડૂત મિત્રો તમે તમારી તૈયારીમાં રહેજો. નવરાત્રી આસપાસ જીરું આવી જાય છે સી પાંચસો પંચાવન, એની સિંગલ વાર સપ્લાય આવતી હોય છે અને તમારા નજીકના વિસ્તારની માલિપાથી તમને સી પાંચસો પંચાવન જે એસએલ આવે છે સાગરલક્ષ્મીનું જીરું એ તમારા વિસ્તારમાં મળી જશે. બને ત્યાં સુધી તમારા નજીકના વિસ્તારની માલિપા તમારે બુકિંગ કરાવી દેવું, બરોબર છે. નકર મારી પાસે આવશે ત્યારે હું તમને વિડીયો આપીશ તમ તારે કે ભાઈ જીરું આવી ગયું છે અને આ વર્ષે જીરાનું સારું એવું વાવેતર થવાનું છે, તો વહેલા તે પહેલાના ધોરણે તમારા નજીકમાં લખાવી લેજો. કારણ કે સી પાંચસો પંચાવનની ખાસિયત એ હતી કે ગયા વર્ષે જે તમને કોઈ સુકારો આવ્યો હતો, છોડવા જાંબુડિયા કલરના થઈને વયા જતા હતા, એમાં પણ બહુ મોટી સફળતા મળી હતી, ભવ્યતા મળી હતી. બીજું દવા પણ એમાં ઓછી લાગે છે. ત્રીજા નંબરમાં કે જે કાળિયો રાક્ષસ જે આવી જાય છે, બરાબર છે, રાવણ આવી જાય છે કાળિયો, એ સૌથી ઓછો આવ્યો હતો. બીજામાં સો છોડવામાં આવ્યો હોય તો આમાં ખાલી દસ જ છોડવાની માલિકા આવ્યો હતો. એટલા માટે ખાસ ખેડૂત મિત્રો સી પાંચસો પંચાવન જીરુને તમ તારે તમે અગાઉ એડવાન્સમાં બુકિંગ કરાવી લેજો. બાકી આપણા આવા નવા વિડીયોને જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને જો મજા આવી હોય વિડીયોમાં, માહિતી સારી લાગી હોય તો તમ તારે તમારા ગ્રુપમાં બધે શેર કરવાની છૂટી છે. નવો વિડીયો ન આવતા સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.